ચોમાસાની ઋતુમાં વડોદરા શહેરમાં કોલેરા, ટાઇફોઇડ, ઝાડા ઉલટીના કેસોમાં વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરા શહેર વારસિયા વિસ્તારમાં આવેલ ત્રિકમજીની ચાલ ખાતે પાણીપુરીની પૂરીઓ બનાવતા ત્યાંના આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો. વડોદરા શહેરમાં પાણીજન્ય રોગોથી ટાઇફોઇડ, કોલેરાના કેસો વધારો થઈ રહ્યો છે, ત્યારે વડોદરાનું આરોગ્ય વિભાગ દ્વારા અનેક વિસ્તારોમાં પાણીપુરીની લારીઓ પર ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું અને અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરીને દસ દિવસ લારી બંધ રાખવાનો હુકમ કરવામાં આવ્યો હતો. ત્યારે આજે વારસિયા વિસ્તારમાં આવેલ ત્રિકમજીની ચાલમાં આરોગ્ય વિભાગે સપાટો બોલાવ્યો હતો, જેમાં સડેલા બટેટા, ચણા અને પાણીપુરીની પૂરીઓનો નાશ કરવામાં આવ્યો હતો. પૂરી બનતા તેમની વેચાણ કરતા વેપારીઓને ત્યાં આરોગ્ય વિભાગ દ્વારા ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું, સાથે અનહાઇજેનિક મટીરીયલનો નાશ કરવામાં આવ્યો હતો અને દસ દિવસ વેપાર બંધ કરવાની સૂચના આપવામાં આવી હતી. Reporter Rahul Rajput, Y N N news, Vadodara.
વિસ્તાર છે અને શું અત્યારે?
આ વારસિયામાં તિવારી ચાલનો વિસ્તાર છે. આના પહેલાં નરસિંહ ટેકરી વિસ્તારમાં પણ ચેકિંગ હાથ ધરવામાં આવેલ છે.
હા બેન, થોડા દિવસો માટે પાણીપુરીની લારીઓ બંધ કરવામાં આવી, તો પણ હજુ અમુક લોકો ચાલુ રાખે.
હાલમાં અમે જ્યારે પણ ચેકિંગમાં જઈએ છીએ તેમને સૂચનાઓ આપીએ છીએ, તેમના નળા વગેરે ચેક કરીએ છીએ, કારણ કે અમુક વાર એવું હોય છે કે એમના નળા છે એ નીચે એમસીલથી રિપેર કરેલા હોય છે, તો એ બધું ચેક કરી અને એમને જરૂરી સૂચનાઓ આપીએ છીએ. અને આજે અમે લોકો જ્યાં પણ બનાવે છે, એમના ઘરોમાં જ્યાં બનાવે છે એ વિસ્તારમાં ચેકિંગ આજથી ચાલુ કરવામાં આવ્યું છે સવારના સેશનમાં.
હા મેડમ, કેટલું નાશ કરવામાં આવ્યો, કઈ કઈ વસ્તુ?
અત્યાર સુધીમાં લગભગ સો કિલો જેવા બટાકા અને ચણા, પચાસ કિલો જેવી ચટણી, આંબલીની ચટણી, અને કે જે એ લોકો એલ્યુમિનિયમના તપેલામાં બનાવતા હતા એ, અને બીજી કે એ લોકોએ પૂરીઓ બનાવીને ઘરમાં નીચે રાખેલ હતી કે જ્યાં એ લોકોની અવર જવર ચાલુ હોય, તો એવી હજારેક નંગ પૂરીઓનો નાશ કરવામાં આવ્યો છે.
આપનો પરિચય madam?
R H Sheikh, food safety officer.
હા બોલો સર, કઈ જગ્યા છે અને?
આજે વારાસા વિસ્તારમાં આપણે તિવારીની ચાલમાં જે પાણીપુરી બનાવીને અને વિક્રેતા જે છે તેઓને ત્યાં ચેકિંગ હાથ ધરેલ છે. વડોદરા શહેરમાં જે રોગચાળો જે શરૂ થયો છે તેને આપણે કંટ્રોલ કરવા માટે અગાઉથી જ આ ઇન્સ્પેક્શન ચાલુ કરી દીધેલ છે અને તેઓને જણાવેલ છે કે હમણાં એક વીક સુધી આ પાણીપુરીનો જે ધંધો છે એ સદંતર બંધ રાખે અને જ્યારે પણ શરૂ કરે ત્યારે શિડ્યુલ ફોરનું પાલન કરી અને ધંધો એ શરૂ કરી શકે.
વારંવાર.
Subscribe now and press the bell icon. Never miss an update.